બરડા વિસ્તારમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદની સ્થિતિ જોવા મળે છે, ત્યારે આ વિસ્તારમાં નદી નાળા, ચેકડેમો અને વોકળા છલોછલ વહેતા જોવા મળી રહ્યા છે. તો ગઈ રાત્રિના ફરીથી વરસાદ પડતા વર્તુ બે ડેમ ઓવરફ્લો થયો હતો, જેમાં આ ડેમના છ દરવાજા ચાર ચાર ફૂટ ખોલવામાં આવતા વર્તુ નદી પણ બે કાંઠે વહેતી જોવા મળતી હતી. આ પરિસ્થિતિના કારણે કેટલીક જગ્યાએ વર્તુ નદી કાંઠાથી ઉપર ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જ્યારે ફટાણાથી જાલેશ્વર મહાદેવ મંદિરે જવાનો ઊંચો પુલ છે તેના ઉપરથી પાણી વહેતું જોવા મળે છે. ઉપરાંત વર્તુ નદીમાંથી એક ફાટો પડે છે જે કમંડળ નદી તરીકે ઓળખાય છે, તે પણ ફટાણા, શિંગડા, શિશલી સહિતના ગામોમાંથી પસાર થાય છે. તે પણ આજે બે કાંઠે વહેતી થઈ હતી અને વર્તુ નદી અને કમંડળ નદીમાં પુષ્કળ પાણીની આવક થતાં ખેડૂતોના કુવાઓ અને બોરમાં પાણી પુષ્કળ આવક જોવા મળી રહી છે.
porbandar તાલુકાના બરડા વિસ્તારની અંદર છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદ ચાલુ છે. તેમાંય ગઈકાલે અને પરમ દિવસે, આ ગઈ રાતે પણ પુષ્કળ પ્રમાણમાં વરસાદ થયો. ગઈકાલે પણ વરસાદ દિવસનો પણ પણ ખૂબ જ બરડા વિસ્તારની અંદર, બધા બરડા વિસ્તારની અંદર વરસાદ ખૂબ જ થયો છે. જે સેવાડાના રોજીવાળું સિંબર વર્તુ બે ડેમ સાઈડ ઓછો વરસાદ હતો, પણ આજ ગઈ રાતે પાંચથી છ ઇંચ જેવો વરસાદ બરડા વિસ્તારમાં, સાથે સાથે વર્તુ ડેમ ઉપર પણ એટલો જ વરસાદ થવાથી વર્તુ ડેમ પણ જે ખાલી હતો થોડો ઘણો એ પણ ઓવરફ્લો થઈ ગયો છે અને આજે એના છ દરવાજા ચાર ચાર ફૂટના ઓવરફ્લો થવાથી ખોલવામાં આવ્યા છે અને વર્તુ નદીની અંદર પણ પાણી આવેલું છે. ખૂબ જ ખેડૂતોને પણ ખૂબ જ લીલા લહેર થઈ ગયા છે, કારણ કે વરસાદ ખૂબ જ મોટા પ્રમાણમાં થયો છે અને ઘણા દિવસથી થોડા જાજો થોડા જાજો બરડા વિસ્તારના અંદર છે. એટલે મગફળીનો જે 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 સમય છે વ્યાજમનો અને જે પાક આવવાનો છે એ પાકની અંદર ખૂબ જ સારો વરસાદ આ આ વરસાદ છે, કારણ કે આ મગસર મગસર આ વાવેતર જે થયા એ મગસરમાં થયા છે અને સાથે સાથે જે અત્યારે વરસાદ છે એ મખરનો હોય. આ વરસાદ પડવાથી પાકને ખૂબ જ ફાયદો થાય છે અને પાક સારો થાય છે. એટલે આ આજે ખૂબ જ વરસાદ ગઈ રાતની અંદર પણ વરસાદ થયો છે. બરડા વિસ્તારની અંદર વરસાદ થવાથી પૂરેપૂરા ત્રણે ત્રણ પાક આ આ વખતે ખેડૂતો લઈ શકે છે. ખેડૂતોને ખૂબ જ આનંદ છે. હજી પણ વરસાદ એકાદો થઈ જાય તો ખૂબ માંડવીની અંદર પિયત આપવાની જરૂર ન પડે અને આ પાણી છે એ પેકો પેક રહીએ તો ત્રણે ત્રણ મોસમ બરડા વિસ્તારની અંદર તમામે તમામ ખેડૂતો લઈ શકે છે. અને વર્તુ ડેમ પણ અધૂરો હતો એ પણ પૂરેપૂરો ભરાઈ ગયો અને ઓવરફ્લો થયો છે. એટલે ખેડૂતોને ખૂબ, બરડા વિસ્તારના ખેડૂતોને ખૂબ આનંદ છે. ખૂબ જ આનંદથી મોજથી જીવી શકે એ રીતે મોસમની ઉત્પાદન શક્તિ પણ આવવાની છે.
આ પરિસ્થિતિમાં ખેતરોમાં પાણી ભરાઈ જતા બીજા ખેડૂતોના ખેતરોમાં જતા હોવાથી કેટલાક ખેડૂતોએ બુદ્ધિનો ઉપયોગ કરી અને ખેતરોના છલોછલ પાણીમાં પાઇપલાઇન ફિટ કરી અને કૂવામાં આ પાણી વાળી દેતા કૂવાઓ વધુ રિચાર્જ થશે, જેથી તેમને પાકમાં ફાયદો થશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.